નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું mr Arjun bamaniya નામની ચેનલમાં. જે સોમવારે ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થવાના હતા તે નામંજૂર થઈ શક્યા થઈ ગયા છે. તેમના વકીલ દ્વારા કેટલાક કારણો જણાવવામાં આવ્યા છે. તેઓ કહે છે કે કેટલાક વિડીયોના કારણે તેમના જામીન નામંજૂર થઈ ગયા છે અને હવે તેમને આગળ હાઈકોર્ટમાં જવું પડશે તેવું કહેવામાં આવ્યું છે. તમે તેમના વકીલ દ્વારા શું કહેવામાં આવ્યું તેમનો વીડિયો અહીંયા જોઈ શકો છો.
એમાં તો એવું કે બધાએ ફેક્ચ્યુઅલ પર કરેલું, પણ આ ફરિયાદ દાખલ કર્યા પછી જે વીડિયો બધા અપલોડ થયા તેને કારણે કદાચ નામદાર કોર્ટ આ રિજેક્ટ કરી હશે, કારણ કે એ વીડિયો કોર્ટમાં રજૂ કરવામાં આવેલા.
ખાસ કયા વીડિયો હતા અને શું હતું એમાં?
એ કોઈક સરપંચે બધો આક્રોશ ઠારવેલો કે અમને આદિવાસીઓને અન્યાય થયો છે અને અમે આમ કરીશું, એ બધા વિડીયોનો એ કદાચ આપણે વિરુદ્ધ જાય એવું લાગ્યું અમને. હજુ આખું જજમેન્ટ વાંચ્યું નથી.
હવે આગળ શું પ્રોસિજર ઉપર?
આપના તરફથી કઈ કઈ
આગળ પ્રોસિજર?
હવે તો હવે તો હાઈકોર્ટમાં જવાનું છે.
દલીલ?
દલીલો તો એવી હતી કે આ ગુનો જ નથી બનતો. હવે એ દલીલ ના માન્ય રાખી કોર્ટે, એટલે હવે ઉપર જવાનું.
અ, દાદા, ખાસ અ, પાછલા કેસમાં એ લોકોએ વધારે સુનાવણી હાથ ધરી.
પાછલા કેસનો તો બહુ અગત્યતા નહોતી, પણ હમણાં જે વીડિયો એમણે ક્લિપ બધી રજૂ કરીને એ કદાચ વધારે વિરુદ્ધમાં ગઈ.
વકીલનું કેવું છે, પાછલા કેસમાં જે શરતી જામીન મંજૂર કર્યા હતા એ એમનું ઉલ્લંઘન થયું છે.
ત્યાં ના, એમાં તો આ ઉલ્લંઘનની કેસ તો હજુ સુનાવણી જ નથી, એ તો જો બીજી.